દિલ્હી એનસીઆરમાં શું સ્થિતિ છે એ તો આપને અમે જણાવી છે, પરંતુ રાજ્યમાં પણ હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. એ જાણકારી પણ આપના સુધી પહોંચાડીએ કે કઈ તારીખ દરમિયાન કમોસમી વરસાદ છે રાજ્યમાં પડી શકે છે. ત્રણ થી આઠ મે દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે ભર ઉનાળે અત્યારે કમોસમીની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્રણ થી આઠ મે દરમિયાન પવનની ગતિ ત્રીસ થી પાંત્રીસ કિલોમીટરની રહેશે. હવામાન વિભાગે પવનની ગતિ કેટલી રહેવાની છે એ પણ જાણકારી આપી છે. ત્રણ થી આઠ મે દરમિયાન ત્રીસ થી પાંત્રીસ કિલોમીટરની પવનની ગતિ સાથે વરસાદ છે એ પડી શકે છે. હવે કયા એવા વિસ્તારો છે જેના કારણે આ વરસાદ પડી શકે છે? તો દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર થશે અને જેને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના એવા વિવિધ જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી શકે છે. ખાસ તો કોઈ જિલ્લાના નામ છે જાહેર નથી કરવામાં આવ્યા, પરંતુ મોટા ભાગના એવા જિલ્લાઓ છે કે જ્યાં કમોસમી વરસાદ છે એ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વરસાદને પગલે તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ રોગચાળામાં વધારો થાય તેવી ભીતિ સૌ કોઈને સતાવતી હશે, કેમ કે હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તેને લઈને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી બની રહેશે.